રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
ને આજ તો વિડીયો ઉતારવાનો આપણને ટાઈમ મળ્યો નથી, બરાબર? એટલા માટે મેં તમને આગલા વિડીયોમાં કીધું જ હતું, તો આજે જ આપણે એ વિડીયો તમને બતાવી દઈ. એ બાપાનો છેલ્લો વિડીયો છે ને, bapa જીવતા હતા અને બાપાનો છેલ્લો વિડીયો છે, bapa આ દુનિયામાં હતા ને એનો છેલ્લો વિડિયો, બરાબર? તો છેલ્લા વિડીયોમાં તમે જોઈ લ્યો કે bapa શું કહેતા હતા, બરાબર? એ હા, કામની જેમને ઉપાધિ હતી.
જ્યાં ત્યાં સુધી કામની ઉપાધિ કરતા કે મારા છોકરાને કામ થઈ જાય બટા, કામ તું એટલું પાઈ દે, એને એવું
આ હા, હું જીરું જીરું પાવન હાલતું ને તો તોય પૂછતા હતા. એ તમે શું કહેતા હતા એ બધું તમે વિડીયોમાં તમે જ જોઈ લ્યો, બરાબર?
અમારે નથી કેવું એને bapa કિસીને મોટે એટલે હા બધું કેવું કે
હા, હમ એ તમે જોઈ લ્યો ને એ વિડીયો બાપાનો છેલ્લો વિડિયો હતો, તે પછી bapa આ દુનિયામાં નતા, બરાબર? એટલે એ છેલ્લો વિડિયો છે ને એ આજના વિડીયોમાં તમે જોઈ લો.
રામ રામ ને જય માતાજી બધાને. અને હવારના પોરના વાગી ગયા 7:30 ને કરી દીધો આપણે બ્લોગ ચાલુ. ને આજ તો જો આપણે ઠંડી છે થોડી થોડી, એ બહુ તો નથી, નકર તો આપણે સ્વેટર પહેરી લઈ. એટલે એ બધું છે. અને સુરત દાદા જો એટલે હે. ને આપણે હવે એક દી હે, આજ નહીં ભણવા જવાનું, કાલથી પછી રેગ્યુલર રોજ ભણવા જવાનું છે. કાલ તો શી ખબર જવાનું થાય કે ન થાય. એટલે પહેલાં આપણે જો એની બાજુ ભેંસ હોય એ તો રોજ પહેરવાની જ છે. એક પીવે ને એ હમ જો જો કરે, એટલે પહેલાં બધીને ફેરવી લઈ, પછી મારા મમ્મીની રહ્યા ને વાસી દૂધ એવું કરી નાખશે. ને સવારમાં જો બાપાને દુખતું હતું ને એટલે કાલ તો કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો, એટલે હકાલ લીજો. ને જો કબૂતરા હમણાં મોડા બહુ આવે, જો હજે સણ પડી છે ને, જો અહીંયા બેઠા થોડાક જાજા આવશે ને પછી બધા ખાય છે સણ. એટલે હાલો ઢોરા બોરા ફેરવી લઈ. એ ભેંસ દોઈ લીધી છે. જો ભગાભાઈ કેવા હુતા છે. આ એક પાણી પીવે જો, આપણે જીમ આમ જાય ને આટલા એટલા આટા ફરે. હાલો ફેરવી લે. આ અંજી, આ અંજી, મમ્મીએ કાંઈક કીધું લાગે કામ કરવાનું. શું કરે? ગલોડિયાની રોટલી નાખીશ. દાણા જાય કાં ચોથું ક્યાં ગયું કારું? એને બીજું નથી.
એ હમણાં જ પાછું વહી ગયું.
એ દેવાંશી આવી, એ આવ્યું.
એવું છે, રોટલા લેતી આય.
શરમ કરે આ ગલોડિયા, એ ગલોડિયા.
આ અંજી ઢોરા મન ફેરવાલ.
હાલ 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 હાલ,
હાલ
જોઈ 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 જો.
રામ રામ, જય માતાજી બધાને. તો સિરે લીધું હે.
હે.
દૂધ પીરું આમાં નો સાઈડ 2 લીટર બરણીમાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાનું, કે લેવા આવશે પછી એમાં મૂકી દઉં. વેચનું ભરવા જવાનું.
હા, કુતરી.
કિરણ અત્યારે ઊભા થયા જો.
લો ખાઈ ગઈ.
ખાઈ જ જાય ને, શિયાળો હોય ને એટલે પછી ખાઈ જાય. રંજુ બેન જો આ ઓઢીને રખાય આમ આમ ઓઢે તો કાન ન ઓલા થાય, નકર આ ઠરી જાય. એ હવે બકડી ભરીને પેલા ભેંસું ફેરવાનું થાય ને પછી સામે ઉડકવાના મૂકી આવી. અંજુ.
થાંભલા ઉડકવાના હંજી?
અંજી થાંભલા નહીં ઉડકે, અંજી ભેંસું ફેરવાનું.
તો એવું હે.
સાંભળો ને.
તો હાલો ફેરવી લ્યો ભેંસું, બીજું શું હોય.
બકડી ભરાય.
મંડો ફેરવવા.
પડ્યું ક્યાં ગયું?
આ પડ્યું એક જ પીસે, બીજી ને ઓલું લઈ જા, એ રેવા દે, ઓલું લઈ જા, એ ભાંગી નાખશે કે અહીંયા ત્યાં પડ્યું હોય ને. હાલો આપણે કન્ટિન્યુ કરો વ્લોગ.
તો રામ રામ, જય માતાજી બધાને. અને નવક વાગી ગઈ છે ને અમે આવી હતા તોરિયા બાંધવા. ને જો અહીં ઘડીક વ્યામો ખાવા બેઠા છે. મોહને બાંધતો ત્યાં બાયલો ધોરિયો હોય ને મોહને બાંધતો. અને ઓલ પા એક ઊભો ધોરિયો પોગાડી આવ્યા અને ઓબા એક ઓલામાં શું કહેવાય કાલ બાંધ્યા હતા અને આમાં આજ બાંધવાના છે. અને ઓલ પા એક બાકી છે, એટલે બંધાય ત્યાં લગ બાંધશું. કારણ કે કાલ તો પછી આપણે વિડીયો તો બનાવ્યો જ નતો, બાપા વધારે બીમાર થઈ ગયા, દવાખાને લઈ ગયો હતો અને બપોરે આવ્યા હતા અને પછી એવું બધું હતું, એટલે કાલ શૂટિંગ નતું કર્યું. પણ એક વિડીયોનો ટોક હતો એટલે આમાં ખાલું નહીં પડ્યું, પણ ઓલી ચેનલમાં ઓછા આવશે. આમાં હવે કેમ આવે કંઈ ખબર નહીં, બરાબર? એ તો જેમ આવે એમાં જોઈ લેજો. અને જ્યારે ખાલું પડી જાય બહુ કાંઈ કહેતા નથી, કારણ કે બીમારનો ખાટલો હોય એટલે બધું એવું હોય. તો અહીં કણ અત્યારે બાંધો આવીએ હે, કારણ કે મોટા ભાઈને અહીંયા કણ બાપા આગળ રહીએ એટલે પછી અમે બાંધવા આવીએ કે, નકર તો અમે ન આવીએ કે, કારણ કે આ વાવેલ પીળું છે પણ પાવાનો ટાઈમ છે નહીં, બાપા આગળ રહેવું પડે.
બાપા માંદા બહુ થઈ ગયા.
કાલ વધારે માંદા થઈ ગયા કા?
કાલ બહુ જ માંદા થઈ ગયા હતા. કાલ પાછ દવાખાને લઈ ગયા, પછી ઉલટી થાય ને એટલે પછી થાકી જાય ને, બીજું કાંઈ વાંધો નહીં.
હા હા, એવું થાય.
હવે એ ગમે વસ્તુ ખાઈ તરત ઉલટી થાય, અને આમ તો દવા વાળું શરીર હોય એટલે આવા કાંઈક ઉલટી ખા ખાઈ ખાઈને આ આંતરડા અવરા થઈ જાય, એટલે ખમી ન શકે, એટલે પછી અનશક્તિ હાવ આવી જાય.
હમ
હવે ધીમ તો દૂધ થોડુંક પીધું અને ચા પીધો અને ટીકડી પાઈને આવતા રહ્યા.
હમ
મોટા બાપુ અહીંયા બેઠા કે તમે જાઓ કામ કરવા, હું અહીં બેઠો હોઉં એટલે કે ધ્યાન રાખીશ કે. પછી બહુ એવું લાગે તો પછી પાછા ટુકડું રહ્યું એટલે હાથ પડે એટલે આમ પાછ જાય.
હા, જાય.
કાલે જણા ધોરિયા બાંધતા હતા ને મોહન બોલાવ્યો કે હાલો કે પપ્પા કે ઉલટી બાપાને થાય ટીકડી ઉલટી ની દો, વળી પાછા ગયા પાય.
હમ હમ
પણ કાલ તો બહુ થાકી, આજ તો જે લગભગ સુતા હે, આજ વાંધો નથી, સારું
ના, સારું, કાલ કરતા સારું.
એટલે જ કામ કરવા, નકર તો કાંઈ કાંઈ કામ ન થાય, અહીંયા જ રહેવું પડે ઘરે ઘરે.
હમ એટલે ધોરિયા કે બંધાય ત્યાં લેવાય, કારણ કે આજ ખબર કાઢવાના બધા આવે માણસો, એટલે એ આવે જ નથી ત્યાં લગી બાંધી એકસો ધોરિયા, પછી તો વળી પાછું અહીંયા જવું પડશે. એટલે ઘડીક અત્યારમાં ખટકો રાખીને જેટલા ધોરિયા બંધાય એટલે બાંધી. તો વળી કાલ તો પાછો અમારા ગામમાં ઓલા ડોહા બાપા હોય ગયા, એનો દાડો છે પાણી વાળાને પમદી ઓલું કદાચ પાવાનું ચાલુ થઈ જાય એમ. તો અત્યારે મેં બાંધવા માંડી ને બાપા આગળ તો કાંઈ શૂટિંગ નથી કર્યું, કારણ કે વધારે હોય માંદા ને એટલે પછી અહીંયા શૂટિંગ કર્યું ન થાય.
બાપા બોલે એકતા એટલે ઉતા દોય એટલે પછી.
છતાંય મોહન કે એ બધા જાય છે ને તો થોડુંક ઘણું બતાવશે, બરાબર? તમે જોઈ લ્યો કે બાપાની કેવી તબિયત છે.
બાપા જો હુઈ ગયા લાગે. સવારમાં જો અંદર ખાટલો હતો એટલે તડકો નીકળ્યો ને એટલે બહાર જો અહીં હુતા હે, હુઈ ગયા હે. અત્યારે સુધી હમણાં મોટ બાપુ હતા, એ ઘરે વયા ગયા હે. હુતા હે ને ઉઠે પછી આવશે. બાપા આજ સારું હે ને?
આજ સારું.
કાલ કરતા થોડું સારું હે.
હમ. ઘાટ વહી ગઈ, ઘાટ વહી ગઈ બેટા, ઘાટ વહી ગઈ.
કાલ તો બહુ જ ઉલટી ને એવું. હે કાલ તો રહ્યું નકરી ઉલટી જ થતી હતી એટલે આજ હજી સુધી તો નહીં વાંધો આવ્યો.
હમ. આજ સારું.
કાલ તો સવારમાં ખાધું નતું, આજ થોડુંક ખાધું દૂધ ને એવું, દૂધ પીધું ખાલી.
કાલ તો વ્યૂ જવાનું જ હતું બેટા, ભગવાન કહી ગયા.
ના ના,
પણ ઘાટ વહી ગઈ.
એટલે અત્યારે જો હુતા હે, તડકો હે ને ટાઈટ વાતે છે. જો ગોદડા બે પાથરા હે ને એક આ તુલસો ઓઢાડી દીધો.
હા, સારું રાજ.
આ મોટ બાપુ જો આયા.
પાણી એ તો કર્યું,
પાણી હજી ધોરિયા બાંધવાના બાકી છે.
એ તો કરો ને, અડધું તો પી જાય બેટા.
હવે થોડાક બાકી છે, પછી ચાલુ જ કરવાનું.
એ બંધાતું જાય ને પીતું જાય.
હા, એ તો મોટા બાપુ જો અહીંયા રે એટલે મારા પપ્પાને કામ થાય. મોટા ભાઈ નકર તો રહ્યું ને અહીંયા જ રહેવું પડે. બાપા પાસે બેઠા હોય એટલે ધ્યાન રે, કાંઈક થોડુંક હોય એવું તો બોલાવે પછી. એટલે અહીંયા બેઠા બાપા પાસે.
કેટલા અડધાકમાં બંધાણું?
હા, અડધાકમાં જ બંધાઈ ગયા હો. બે બે આડિયામાં બાંધવાના રહ્યા, હજી અડધામાં બાકી થોડુંક.
હમ.
દસક વાગી ગયા અને થોડાક ધોરિયા અહીંયા એક બાંધ્યો તો મેં, અને એની બાજુ મારા પપ્પાની હોતા ગયો ચાલુ કરી દીધું બાંધવાનું. ઓલા બે બાંધ્યા ને જે એક આ બાંધ છે ને જે એક અહીંયા હે એ બાંધ છે. હજી તો ઘણો બાકી છે બાંધવાનું.
કાલના
ધોરિયા
ઠેટાય વૈરા.
પેલા ઊભો બાંધે ને આખા આડા બધા. હું એક આડો બાંધી લા ભાગે કમ્પ્લીટ, બે ભાગ કમ્પ્લીટ થાય એટલે એક ભાગ બાંધવાનો રે. એવું લાગે ને બારક વાગે ને એ ભાગે બાંધી દેવો.
પછી પાવાનું જ રે.
એ બપોર પર ખંપારીને કોઈ જીરવા છેડે છેડે ધોરિયા વીખું બનાવ્યું ને એ ખાડો અહીંયા જીરું છાંટીને બૂર દેવાનું ખંપારી. પાણી મેલ દીધા હાલે. પાણી તો હવે આજ તો લગભગ નહીં આવે, કાલે લગભગ નહીં આવે. કાલ બપોર પર આવે તો ભલે ને પમ પાવાનું પમદી થાય. અત્યારમાં કીધું ઘડીક તડકો ઓછો હે ને બાંધ.
હા, દુખે મીના પાવડા હાલે હે ને બે દી થી ત્રણ દી આમ તો થયા.
હાથ દુખે.
રજકો બાંધો અહીંયા, કાલ પછી આમાં ધોરિયા નાખ્યા, આજે આવતા રહ્યા હે. ધોરિયા બાંધી ત્યાં સુધી પાવડા હાંકવાના થાય છે. હાફ સડી ગયો ને બોલાતું નહીં. બોલા સેડે છે ધોરિયા નાખતા નાખતા અહીંયા એટલે વાર લાગે ને તો દમ સડી જાય.
બે બાજ પાછું બાંધવાનું થાય.
હાલો અત્યારમાં ઘડીક બાંધવા માંડું.
આ દેલું શું રમે હે?
આટલો અબાસ બેઠો.
હે દેવાંશી,
હા, દુકાન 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 દુકાન.
શું રમો હો? દેવાંશી કેમ ના બોલતી?
દીદી બોલ. આ આયા છે.
હે, એ લાગી જાય. જો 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 જો, હરિયા નો રમાય, હરિયા નાખજો, આંખમાં લાગી જાય ધોકો.
દીદી
દોરા હેન તાતેડા ને ભાંગલા.
ક્યાં તૈયાર ક્યાં છે?
હન
ફૂલગડીનું અમે ફૂલગડી લાયા તા મોય ચપડીનું.
રંબો સાયો હે ને આયા અત્યારે પવન હોય એટલે રંબે છોકરા. આજે દેવાંશી ટાઈટ ભાઈ હે, તને કહું, તને હજે ટાઈટ ભાઈ.
હા, જો
હા, લોહી ચમક
જો આને
ચુંબક
અમે જો દુકાન દુકાન અમે જો દુકાન દુકાન.
રંબો, બીજું શું હોય? હે હમ.
1:30 વાગી ગયો અને આવ્યા તો બપોરા કરવા. બાંધવાનું તો કામકાજ ધોરીએ બાંધી હવે ખંપારીનું નહીં કામકાજ. ઠેબા હોય ને થોડાક વિખાણા અહીંયા તેલ થોડું થોડું નાખી અને ખંપારી થઈને બુરવાનું એવું કામ બાકી છે, પછી પાવાનું. તો અત્યારે બપોરા કરવા એ બપોરે કરી લીધા અને મમ્મી ઠામડા ઉડકવા જાય. અને બાપાને તો ઓલું જ્યુસ ને એવું પાયું હતું, હજી ખાધું નથી. અત્યારે હવે ખવડાવે તો ખાઈ શકે ને તો ખવડાવવાનું છે.
પપ્પા, આ હું
ચીપડું છે, ચીપડા ન હો રાખતી.
ના હું
હમ.
એમ તો મોહને ઘડીક ટેકો દીધો એટલે બાકી હતા એ બંધાઈ ગયા, નકર તો ન બંધાત, કારણ કે તડકો ઉપર ચડી જાત ને થોડાક સારું રહી જાત. એટલે મોહને ઘડીક ટેકો દીધો ને પાવડો લઈને આવ્યો એટલે વળી બંધ થઈ ગયા. બા હવે બાપા સારું થોડુંક જો કરથીનું શાક છે ને સોયરું કરે બાજરાના રોટલેથી, એ કે કરથી ખાવી તો કરથીનું શાક બનાવી અને હારે જ ખાવા બે, પણ થોડીક ઓલી ઉલટીની ટીકડી પાઈ હતી ને તો એટલા સારું કીધું ઘડીક ખમી એટલે ઉલટી ન થાય, એટલે એટલા સારું બાપા વાંહે રહી ગયા જમવામાં. તો હવે થોડુંક ખાય તો ખવારી લે.
અહીંયા જો ધુમાડા કાઢે છે ને પાંચ ખંપારી રૂતાઈ ગયા છે લઈ લઈને.
શું કરું, નવરા નથી થયા. બાપા બીમાર છે પછી હાલો બધા ખારવા મળી ગઈ, ખારવા કાંઈ.
હા,
ઘર ઘરના હે ને આખું જો કેટલા હે?
પાંચ છે.
5 જણા હે ને, હજી તો અડધા ઘરે હે.
હમ.
કામ કરે એવા કેટલા હે પણ હે ને પછી અડધા ઘરે બેઠા બાપા પડખે. અને કાંઈક મનાભાઈ ને બકાલ ઉતારવાનું એટલે એનું બકાલ જ ઉતારે. અમે હંધાઈ જો રંજાભાઈ
પેલા જીરું છાંટ દીધું.
જીરું ત્યાં છાંટવાનું થાય જો
હમ.
ખાલે ખાલે. પછી ખંપારી લઈ લીધી. રંજીતભાઈ કે હાલો કે આપણે પાવાનું ચાલુ કરે, પણ પાવામાં એવું થાય પછી કાલ પાછું ગામમાં જવાનું થાય એટલે એક દીમાં પીવે નહીં, એટલે પેલા કીધું હમું કરી વાળી.
હે.
હવે એક પટો બાકી છે, આંકડો આંકડો એ બાજુ થોડોક લાંબો થાય, એ બાજુ ટૂંકો છે.
આપણે જો અહીંયા બધે ખંપારી મારવી પડે. અહીંયા આપણે ધૂળ લીધી હોય ને ચડાવે.
જીરું હમું પડે ને આવી ફેરવું પડે.
હે, ઘાયા ઘા કરી નાખ્યું.
ખંપારી લીધે પોતી હમું કરી નાખ.
ઓલો આડિયો ઘાયા ઘા પતાઈ નાખ્યો.
માણા વગર થાય, માણા એટલે થઈ જાય.
રાજાભાઈને ટેકો દેવરાય ઘડીકમાં આપણે થઈ
હા હો.
પાંચ ખંપારી વેચી હતી ને ચાર, એક કિંજી હતી, પાંચ પાંચ ખંપારી શું વાર લાગે ઘડીકમાં.
હા,
હા,
અલગ અલગ એક પટો કરે છે, ઓલો પટો અડધો
હા, બંધાઈ. જો કે આમ ટ્રેક્ટર હમું કરેલું હોય પણ તોય આટલું કરવું પડે.
પાણી હરખું હાલે એવું કરવું પડે ને. મોટા મોટા ઢેફા આમ સાઈડમાં કરવા પડે.
બે ભાગ થઈ ગયા, એક ભાગ રહ્યો.
આ પીન લાગ્યો હા, એમાં હરખે ગઈ.
પાંચ ખંપારી મૂકે.
થાય તો કરી નાખવું એમ કમ્પ્લીટ, એટલે પછી પાવાની લપ રહીએ ને.
પાણી પાણી પીવું હે?
હમ.
બીજી
પાણી પી લે.
પાછા બાપા માંદા એટલે અહીંયા ખાટલે રહેવું પડે, એટલે પછી તકલીફ પડે, એટલે ઘડીક બધા રહ્યું થાય ને
બહુ ઘણું એક નથી દેખાલ. પાણી પી લે પછી ઝપટ બોલાવી દે.
બાપા થૂતા હે.
તો થઈ જાય. હોતા હે ને. હા,
ખાધું થોડું?
ખાય એ દૂધ પીવે છે, ખાતા જ
ખાધું ખાધું બાપા એમ
એ અશોકભાઈ લાયા હતા ને ખમણ ને એક બટકું ખાધું.
નથી. ખમણ ખાધું ને એ ધીમે ધીમે તેમ થાય.
કેતા તા કે એક બેટકું ખાસ કે એક બેટકું એક બેટકું
લેવા જઈએ ત્યારે જ કહેતા હતા કે એક બેટકું ખાઈશ કે.
હમ.
હરું હરું ભાવે ને
હાલો પાણી બાણી પી લ્યો, પછી તો ઘડીક.
થાય હમું પણ વાર લાગે, 2 દી 3 દી થઈ જાય પછી પાણી ચાલુ થાય. ટેકો દેવા વાળા હંધાય ઘરના ભેગા થઈ ગયા એટલે થઈ ગયું, નકર ન થાય.
થઈ.
એવડા નહીં બપોર સુધી નિર્ણય થાય રીધો તો થાકી ગયા તા તોય આયા.
અત્યારે સીઝન છે ને, કોઈ નવરા જ નથી, થાકી જાય, હાન પડે ત્યાં તો હાવ તે થઈ જાય.
મેં પાછા સાંજે બાપા હોય પાછા, એટલે હંધાઈને રાતનું જાગવાનું, હંધાઈ અહીંયા જ બેઠા હોય એક ઠેકાણ, કાંઈક જાગે ને કાંઈક સુઈ જાય ને વળી પાછા એ સુઈ જાય, પાછા ઉઠે ને પાછા કાંઈ જાગતા એ પાછા સુઈ જાય ને એવું કરી.
હા પછી જાગી એટલે બાપાની શું કે ધ્યાન રાખવું પડે ને, પાણી પીવું છે કે બહાર જાવ એવું બધું ધ્યાન રાખવું પડે.
હલો કેંજી બેન પાણી પી લ્યો.
હાલો પાણી પી લ્યો.
કેંજી બેન તો આમ વહી ગયા.
ઢોરા તંજી ગઈ પાવા.
ઢોરાની થંધાને વન વનનું કામ કરવું પડે ને ત્યારે જ મેર ખાય, નકર મેર જ ન
કરી દી તમે ઊંડી ઊંડી છે નીકળી.
યા ઓલાની ઘરે જાય ને ખંપારીની,
તો સંપાઈ.
લાકડા નાથો હે ને એમાં એવું જ થાય, વાહડાનું હોય ને.
તાર પાઇપની ખંપારી હતી પણ ક્યાં જઈ
<laughs>
કિંજે સાઈડમાં મૂકી દીધી.
દોઢ
ઝીણ કેક જ છે જો ઓય પડી, ઓય જો પડી.
એમ કરીને કાકાજી હારા કહી દીધું કે 1.5 ફૂટની
ના ના ના, હું તો ખંપારી કહું.
તો વાંધો નહીં. ખંપારી કીધું, મેં ક્યાં
તો ઈ
<laughs>
વહુનું કીધું, ખંપારી દેખાડ.
પણ જો ખંપારી દેખાડ દેતી એમ.
અરે જો ને,
એ અમારે પરાય ભરવાની,
ના હોય એમ તો 1.5 ફૂટની નહીં, જાજી લાંબી છે.
પરાય ભરવાની પેશી.
હા, આ તો હને ખંપારી બીજી જડ્યું ને એટલે પછી આમ હાથેથી તો કહે તું ભેગી ભેગી કરીને આમ કરાય નહીં, આ ખંપારી કાંઈક કામ કરે.
આવડી ખી હાવ ઓયા રાખો તો.
આ કિંજી બેન હે એમ તો લીધી હે.
આમાં જો આ પછી આ સોયું નીકળે આમાં બધી.
આ લાગી જાય સુઈ, જો રંજાભાઈ ને સુઈ ગરી જાય એમાં વાહડાની વાહડાની રહ્યું ને બે જાય
એમાં હાથો નાખી દે એટલે એ સારી જ છે.
કાકા કાંઈ ન કરે, લાકડા હાથ બધા લોખંડ નાખા નાખી દે હલકા.
હરખી. એ કરતા લોખંડ ની હારી, એમાં કઈ લપટ ન રે, ભાંગવાની નહીં બીક કઈ નહીં.
હા, પાંચ લઈને લેતું હોય કા
પણ ભાઈ ભડકો જ લેવાય,
મજા આવે,
આ વજન વાળો હોય ઓલો
ભાઈ ન લે.
વજન ન લાગે કાંઈ.
આ હે ને હલકો. એમાં જો આપડે પોર ઓલું જીરું કાઢ્યું ને ત્યારે તાર કાકા હે ને ખંપારી ઓલા આ હતી ને પાર્યું જોશ જોશ ઠોક્યો ને એટલા ઠેડી થઈ ગઈ,
એવું થોડુંક વજન હલકી.
હમ બે આન બાજુ ઊંચા.
થઈ ગઈ ને બે ઓલ બાજુ ને. એટલે એમાં કેવું થયું ખબર હે, પાર્યું થીંદી રહ્યા ને ત્યારે જોયું ને તાર તો ખંપારી તરાઈ.
એમાં એવું જો ખંપારી મને લેતા ન આવડતું, થોડીક હલકી લેવાય.